શ્રી કુમારો કહે છે કે કોઈ એક વખતે આત્મદેવ બ્રાહ્મણ અનેક પ્રકારના ઉપાય કરી અને થાયકો ક્યાંયથી એને સફળતા મળતી નથી દવા અને દુવા બેમાંથી ક્યાંય એને સફળતા ન મળી એટલે કંટાળીને જંગલમાં વયો ગયો જંગલમાં મંડો ફરવા ક્યાંકથી ઉપાય ગોતે છે કોઈ વ્યક્તિ મળી જાય કોઈ દવા મળી જાય કોઈ ઔષધ મળી જાય બપોર સુધી મધ્યાન સુધી એને જંગલમાં પરિભ્રમણ કર્યું પછી હાલી હાલી અને તડકાનો થાયકો તરસો બહુ થયો આ બ્રાહ્મણ એટલે એક તળાવ ને સરોવર ને કિનારે આવી એને પાણી પીધું અને લમણે હાથ દઈ બેઠો કંટાળેલો હોય ચિંતામાં હોય એ કેવી રીતે બેસે લમણે હાથ દઈ બેસે આંખમાં થોડા આસુ એવામાં કોઈ એક સંત મહાપુરુષ જંગલમાં આમ પરિભ્રમણ કરવા નીકળ્યા હશે અને એ પણ આ પીધું અને સરોવરની પાળે બેઠા જોયું તો બાજુમાં કોઈ બ્રાહ્મણ બેઠા છે ને બેઠા બેઠા રડે છે રડતા બ્રાહ્મણ ને જોયો ને જો સંત એને ઓળખતા નથી આ કોણ છે પણ સંત છે ને સંતની અંદર કરુણા હોય એટલે કરુણા વસાત સંત થી રેવાયું નહીં અને એ સંતે બ્રાહ્મણને સામે જોઈ અને એને પૂછ્યું કે ભાઈ કથમ રોદી શિવિ પ્રત્વમ કાતે ચિંતા બલી હસી વદત વહું કથમ શા માટે રડો છો તમને કઈ દુઃખ હોય તો મને વિસ્તાર થી કયો અને જલ્દી થી કયો સત્વરમ હું કદાચ તમને ક્યાંક મદદરૂપ થઈ શકું બહુ અઘરી વસ્તુ છે આજે કોઈને મદદ કરવાનું કેવું ને એ આ સમયમાં અઘરું છે તો સંતે કહ્યું આત્મદેવ તમારા રડવાનું કારણ મને કયો અને જલ્દીથી કહો વિસ્તારથી કયો હું ક્યાંક તમને મદદરૂપ થઈ શકું આત્મદેવ ઊંચું પાડીને જોયું મહાપુરુષ સંતને જોયા એનું તેજ જોયું બે હાથ જોડી પ્રણામ કરી અને આત્મદેવ કહેશે ઋષે પૂર્વ પાપેત કવોષ મહારાજ ક્યાં દુઃખ ની વાત કરું મારા ઉપર દુઃખ નો ડુંગર તૂટી ગયો છે ગામ આખામાં માન છે ઘણું બધું ધન છે ખાધે પીધે સુખી છે વેદનો જ્ઞાતા છે એક જ એને દીકરો નથી બાકી બધું છે એમાં ત્યાં એને કેવડી વાત કરી દીધી મારા ગયા જન્મના કંઈક પાપ હશે પૂર્વપાપે ને સંચિતમ આ જન્મે હું બહુ દુખી છું તો તને દુઃખ છે કહેવાનું તો મારે કંઈ સંતાન નથી મારે અને સંતાનમાં મારી તો ઈચ્છા દીકરાની છે દીકરો નથી અને महाराज તમને ખબર છે દીકરા વિનાનું ઘર દીકરા વિનાનું જીવન આ આત્મદેવના વિચાર છે દિગજીวิตમ પ્રજાહીનમ દિગૃહહમ ચ પ્રજા વિના નિગધનમ તાનનસ્્યસ્ય ઘર ધિકાર એ કુળ ને ધિકાર આત્મદેવ એમ કે છે અજ્ઞાન જ્યારે હાવી થઈ જાય ને ત્યારે ગમે એવી વાત મોઢામાંથી નીકળે યાદ રહે હજારો લોકો એવા થઈ ગયા કે એને દીકરા નથી છતાંય પણ એને મુક્તિ મળી સુખદેવજી જેવા મહાપુરુષો એ તો લગ્ન જ નહોતા કહી તો હું એને મુક્તિ નહીં મેળવી પણ અજ્ઞાન જ્યારે હાવી થાય ને માથે ત્યારે આવી વાતો યાદ આવે દિગ્જીવિતમ પ્રજાહીનમ પ્રજા વિનાનું જીવન એને ધિકાર પ્રજા વિનાના ઘરને ધિકાર આત્મદેવે આગળ એક વાત કરી કે હવે મારું દુખ વધારે સાંભળો કે મારે તો કઈ સંતાન છે જ નહીં પણ એક ગાય પારી ઘણા સમયથી આંગણે એક ગાય રાખી બ્રાહ્મણના ઘરે એ જમાનામાં ગાય રાખતા ઈ ગાયને પણ વાછરડું થાતું નથી

સપ્ત જન્મા વધી તવ પુત્રમ નઈ વચ નઈ વચ સાત જન્મ સુધી તને સંતતિનું સુખ નથી માટે આ અજ્ઞાન છે તારું એને છોડ મુંચક જ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠામ કર્મણો ગતિ કર્મની ગતિ બળવાન છે આ અજ્ઞાનને તું છોડ પણ આત્મદેવને એમ છે કે હાથ જન્મનો જો કહી શકતા હોય તો આ તો કોઈક બહુ મહાન હસ્તી છે પગ પકડી લીધા હવે તમે મને પુત્ર ફળ આપો નહીં ન્યા સુધી હું તમારા પગ મૂકું નહીં તમારા પગ પાસે માથા પછાડીને જીવ કાઢી નાખીશ અને તમારા ચરણોમાં હું બ્રાહ્મણ જો મરીશ તો તમને બ્રહ્મ હત્યા લાગશે કે જો એને પૂછે નહીં તો આત્મદેવ કઈ કીએ નહીં કોઈ ચર્ચા આત્મદેવ કરે નહીં સંતે કહ્યું કઈ વાંધો પછી સંત શું વિચારે

તમારું કલ્યાણ કરશે પણ આત્મદેવ એક વાત યાદ રાખજે કે તારા ભાગ્યમાં દીકરાનું સુખતા નથી વાત કરી હોય આ જે પુત્ર થાય દીકરા મહાપુરુષ નું સિદ્ધ કરેલું ફળ આનાથી દીકરો થશે જ પણ અને એ દીકરો તારું કલ્યાણ કરશે પણ એક વાત યાદ રાખજો ગુદેવ કે તમારા ભાગ્યમાં દીકરાનું સુખ નથી નથી આત્મદેવ તો રાજી થઈ ગયો એને સમજાણું નહીં આની ગુઢ વાણી આની ગુઢ ભાષા એને સમજાણી નહીં ફળ લઈ સંતને પ્રણામ કરીને આવ્યો ધૂંધલીને કહ્યું કે લે આ ફળ હું આજે જંગલમાં ગયો તો એક મહાપુરુષે એક સંતે પોચેલા સંતે મને આ ફળ આપ્યું છે આ ફળ તું ખા આનાથી તારા ઉદરમાં ગર્ભ રહેશે અને આપણે આ ભગવાન દીકરો દેશે એમ કહીને આત્મદેવ તો એના સંધ્યા વંદન પૂજા પાઠ કરવા હાંજ પડી ગઈ એટલે ગયા ધૂંધલી હાથમાં ફળ આવ્યું દીકરો આત્મદેવને જોતો હતો ધૂંધલી તો કઈ જોતું જ નથી એને કોઈ દી કહ્યું જ નથી કે મારે દીકરો જોઈએ એટલે ધૂંધલી વિચાર્યું કે આ ફળ હું ખાઉં તો તો હેરાન થઈ જાય બાજુમાં એના જેવી જેની એક બેનપણી રહેતી હતી ત્યાં ગઈ અને મંડી રડવા બેનપણી કે કાં ઓચિંતાની રડે ફળ બતાવ્યું કે આ કે બને નથી ખાવાય તો ઉદરમાં ઉદરમાં તો વજન વધે ખાવા પીવામાં કંટ્રોલ કરવો પડે દોડીને ક્યાંય ભાગી ના શકું ગામમાં આગ લાગે ઘરમાં આગ લાગે તો ભાગી ના શકું ઘરમાં હું બધાને એકાત્ર આગ લાગતી હોય જો આના વિચાર એવા છો અવળું જે વિચારતા હોય ને આખી જિંદગી જ વિચારે એને વિચાર કોઈ આવે જ નહીં ચોર આવે આવે તો હું ભાગી ન શકું આ પેટના લઈને ક્યાંય જવાય નહીં સાત્વિક આહાર લેવો પડે બહુ તીખું ન ખવાય બહુ ગરમ ન ખવાય બહુ ટેસ્ટફુલ ન ખવાય પરિણામ શું આવે કે મારે જેવું ખાવું હોય એવું મને મળે નહીં એટલે હું અશક્ત થઈ જાઉં હું દુબળી થઈ જાઉં દુબળી તો ઘરના કામ ન થાય મારાથી

એક શ્લોકમાં અહીંયા લખ્યું છે કે નણંદ આવે અને એ નણંદ મારી વસ્તુને લઈ જાય તો હું એને કઈ કહી ન શકું તો મારે શું કરું બેનપણી કે હું એ તને શું કહું તને ઠીક લાગે એમ કર એને એને કઈ ઉપાય ના આપ્યો પણ બહુ ટૂક સમયની અંદર ધૂંધલીની એક બેન સગી બેન એની પાસે આવી એની પાસે આ બધું કયું એટલે ધૂંધલીની બેને બહુ સારી વાત કરી કે તારી પાસે ખાવાનું ઘણું છે પણ ખાવા વાળા કોઈ નથી ધન બહુ હતું એની પાસે અને મારી પાસે ખાવા વાળા ઘણા છે પણ ખાવાનું કઈ નથી હું ગરીબ છું હવે તો કે હવે ધૂંધલી બેન એમ કે મારા ઉદરમાં ગર્ભ છે એ હું તને આપું એનો જન્મ થઈ ગયા પછી અને એના બદલામાં તું મને મબલખ ધન દે એટલે હું ધનવાન થઈ જાઉં ને તું પુત્રવાન થઈ જાઉં

સમય રહેતા ધૂંધલી મેંડી ખોટા ઢોંગ કરવા મારા ઉદરમાં ગર્ભ છે હવે મારાથી કામ થાતું નથી મારી તબિયત બરાબર રહેતી નથી વગેરે વગેરે હું મારી બેન ને અહીંયા જાઉં એ મારું ધ્યાન રાખશે આત્મદેવને કહ્યું એટલે આત્મદેવે રજા આપી આત્મદેવને તો દીકરો જોતો હતો એટલે ધૂંધલી જે બેન સાથે એને વાતચીત થઈ હતી એને ઘેરે આવી સમય પસાર થતા થતા ધૂંધલીની જે બેન એના ઉદરમાં જે ગર્ભ હતો દેવ યોગે એના ઉદરથી દીકરાનો જન્મ થયો અને સમાજમાં જો કોઈને ખબર પડવા દીધી નથી જગત આખા છૈતરું એને શું કહ્યું કે મારા ઉદરમાં જે ગર્ભ હતો એનો સ્રાવ થઈ ગયો એ ગર્ભનું મૃત્યુ થઈ ગયું અને ધૂંધલીના ઉદરથી દીકરો જઈ ગયો આપી દીધો જન્મતાની સાથે એના બદલામાં ઘણું બધું ધન લીધું જગતમાં જાહેરાત કરી નગરમાં જાહેરાત કરી કે આત્મદેવના પત્ની ધૂંધલીના ઉદરથી પુત્ર જન્મ થયો ચારે કોર આનંદ આનંદ થઈ ગયો આત્મદેવના આનંદનો પાર નથી રહ્યો નગરના તમામ લોકોને મિષ્ટાન ભોજન કરાવ્યા છે અનેક પુણ્ય કર્યા બાળકના જાત કર્મ સંસ્કાર કર્યા અને બાળકના નામકરણ સંસ્કાર કરવા જાય છે આત્મદેવ ત્યારે ધુંધુલીએ કહ્યું કે તમારી રાશિ જે આવે તે નક્ષત્રના અક્ષર જે આવે તે કુંડળી જે બતાવતી હોય તે પણ મારા દીકરાનું નામ તો મારા નામ ઉપરથી જ પડશે એટલે એનું નામ ધુંધુ કાર્ય એવું રહી ધુંધુકારી ધીમે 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 મોટો થવા લાગ્યો છે ત્રણ માસ નો થયો ત્રણ મહિનાનો ધુંદુ કાર્ય થયું ને તો એમાં એક બીજો બનાવ બન્યો ઓલું ફળ ગાય ને ખબર આવ્યું હતું ને ગાયના ઉદર ઉદરથી દીકરાનો જન્મ થયો માણસ જેવા પુત્રનો જન્મ થયો સંત નું આપેલું ફળ અફળ ન જાય કોઈ દિવસ કાન ગાયના કાન જેવા બહુ નામ પડ્યું એમ ગાયના કાન જેવા કાન એટલે ગોકર્ણ આખું નગર આ બાળકને જોવા આવ્યું કે આત્મદેવ ના ભાગ્યનો ઉદય થયો નહોતા ત્યારે